નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમને આ વિડીયોની અંદર ખાસ મહત્ત્વની જાણકારી મળશે, એટલે પૂરેપૂરો વીડિયો જોજો. પહેલી જ વખત આપણી ચેનલ જોતા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હીરા ઉદ્યોગને લગતી અવનવી જાણકારી આપણી ચેનલની અંદર મળતી રહે. ખાસ તમે જોઈ શકો છો, શેડ કલર છે ને પેરોટીવાળો છે. ક્લીન પેરોટીવાળા હીરા પણ સારા અંદર સારા છે. ને ભાવની વાત કરીએ તો સો રૂપિયા ભાવ છે કેરેટનો. ઓછામાં ઓછી તમને પંદર કેરેટ મળી શકશે. અને સાઇઝની વાત કરીએ તો સાઇઝ એંશી આજુબાજુની સાઇઝ છે. ગોળી અને ક્રાફ્ટ મિક્સ છે, એમાં ગોળીના હીરા ઝાઝા છે, એટલે વજનની ટકાવારી પણ સારી આવશે. ડબલ બનાવો તો પણ અનુકૂળ આવશે, સિંગલ બનાવો તો પણ અનુકૂળ આવશે. એક એસોર્ટ કરેલા નંબર જેખા હીરા છે, બધા એસોર્ટ જેખા તે, એટલે આમાં અંદર બનાવવાની વાત કરીએ તો નેવું ટકા બની શકશે. સિંગલ બનાવો અથવા ડબલ બનાવો, નેવું ટકા હીરા તમારે બની શકશે. ને એમાં સાઠથી પાંસઠ ટકા તો પેરોટીવાળા હીરા અંદર છે, એટલે જીરમ કસર હાવ ઓછા પ્રમાણની અંદર છે. એટલે સો ટકા રિયલ હીરાની ગેરંટી. એટલે આ રીતના હીરા છે. જો તમે શરૂઆત કરતા હોય ને તો તોય બેસ્ટ હશે, કેમ કે પંદરસો બે હજારના રોકાણથી પણ તમે શરૂ કરી શકો અને સો ટકા રિયલ હીરા, એટલે માર્કેટની અંદર એ તમે બનાવી પરિવારના સભ્યોને શીખવાડી, પ્લસ તૈયાર થાય પછી માર્કેટની અંદર તમે વેચી પણ શકો. એટલે આ રીતની રફ છે, સિંગલ ડબલ બંને બની શકશે. એંશી આજુબાજુની સાઇઝ છે, સો રૂપિયા ભાવ છે, ઓછામાં ઓછામાં ઓછી પંદર કેરેટ મળી શકશે. ઓનલાઈન પેમેન્ટ કરો તો પણ ચાલશે અને કેશ ઓન ડિલિવરી જોવે આંગળીયા ઓફિસે પેમેન્ટ આપો તો પણ ચાલશે. ફક્ત ગુજરાતમાં આપણે મેકલી મેકલીએ છીએ, બહાર આપણે મેકલતા નથી. ખાસ તમારી સ્ક્રીન ઉપર જે વોટ્સઅપ નંબર આવે છે એમાં તમારું એડ્રેસ મેકલજો, બીજા દિવસે નવ વાગે છે તમને આંગળીયા દ્વારા મળી શકશે. ફક્ત ગુજરાતમાં ગુજરાતમાં કોઈ પણ જગ્યા ઉપર રહીશો તમને રફ મળી શકશે. એટલે આ રીતની રફ છે, સો એ સો ટકા તમારા કામની થતી હોય તો બે વખત વીડિયો જોઈએ, મને વોટ્સઅપ ઉપર એડ્રેસ મેકલજો, એટલે બીજા દિવસે નવ વાગે તમને મળી શકશે. એંશી આજુબાજુની સાઇઝ છે. જય હિન્દ, જય ભારત. વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં.